લખતર તાલુકાના મોઢવાણા ગામ ખાતે ગેરકાયદેસર દબાણો દૂર કરાવવામાં આવ્યા. લખતર મોઢવાણા ગ્રામ પંચાયત દ્વારા મોઢવાણા ગામમાં ખાતે ગેરકાયદેસર સરકારી જમીન પર કરેલ દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી. મોઢવાણા ગામ ખાતે ત્રણ જગ્યાએ કરેલા દબાણો દૂર કરાયા. મોઢવાણા ગામ ખાતે ગ્રામ પંચાયત સરપંચ, મામલતદાર સર્કલ તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. મોઢવાણા ગામ ખાતે ગેરકાયદેસર કરેલા સરકારી જમીન ઉપર ત્રણ વાડાઓનું દબાણ દૂર કરવામાં આવ્યું. લખતર મોઢવાણા ગામ ખાતે સરકારી જમીન ઉપર ત્રણ વાડાઓનું દબાણ દૂર કરી જમીન ખુલ્લી કરવામાં આવી. લખતર મોઢવાણા ગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા સરકારી જમીન ઉપર ત્રણ દબાણો દૂર કરવાની કાર્યવાહી તારીખ આઠ જુલાઈના રોજ કરવામાં આવી હતી, જેમાં મોઢવાણા ગામ ખાતે ગ્રામ પંચાયત પાસે આવેલા સરકારી જમીન ઉપર મોઢવાણા ગામના હિન્દુભા ભારુભા રાણા, મેઘરાજસિંહ મયુભા રાણા, ભુરુભા કહરસંગ રાણા સરકારી જમીન ઉપર વાડા વાળીને દબાણ કર્યું હતું, જે ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપી જાણ કરવામાં આવી હતી. જે નોટિસ સમય મર્યાદા પૂર્ણ થતાં મોઢવાણા ગ્રામ પંચાયતના સરપંચ હરપાલસિંહ રાણા તેમજ મોઢવાણા તલાટી તેમજ લખતર મામલતદાર સરકાર ઓફિસર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને ત્રણેય લોકોના દ્વારા સરકારી જમીન ઉપર કરેલ દબાણ દૂર કરી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. આ તકે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે તે માટે લખતર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.